સુરત ફાયર બ્રિગેડ વિભાગમાં નોકરી કરતા ફાયર જવાને તેની સૂઝબૂઝથી સ્વરાજ એક્સપ્રેસ ટ્રેનમાં ધુમાડો દેખાતા આગને વધુ ફેલાતા રોકી લોકોની મદદ કરી હતી અને મોટી દુર્ઘટના બને તે પહેલા રોકી લીધી હતી. અમરનાથ યાત્રાએ ગયેલા સુરતના ફાયર જવાન પરત ફરતા સમયે ટ્રેનમાં કોચમાં ધુમાડો દેખાતા લોકો પાયલટની પરમિશન લીધી હતી અને દસ મિનિટમાં ટ્રેનની નીચે જઈ આગ ઓલવી હતી.
જાણવા મળેલી માહિતી મુજબ ડભોલી ફાયર બ્રિગેડના માર્શલ તરીકે નોકરી કરતા વિજય જાદવ અમરનાથ દર્શને ગયા હતા. ત્યાંથી પરત આવતી વખતે શનિવારે સવારે દસ વાગીને પાંચ મિનિટે કટરા સ્ટેશનથી સ્વરાજ્ય એક્સપ્રેસ કટરા બાંદ્રામાં પરત આવી રહ્યા હતા. તે સમયે જમ્મુ તવી પઠાનકોટની વચ્ચે બપોરે એક વાગીને ત્રીસ મિનિટે બી ટુ નંબરના એસી કોચમાંથી ધુમાડો દેખાતા યાત્રીઓ ગભરાઈ ગયા હતા. આ અંગે લોકોએ લોકો પાયલટને જાણ કરતા ટ્રેન રોકાઈ ગઈ હતી અને લોકો પાયલટ સહિતનો સ્ટાફ ત્યાં દોડી આવ્યો હતો. વિજય જાદવે પોતાનો પરિચય આપ્યો હતો અને તેઓ આગ ઓલવવામાં મદદ કરી શકે છે તેવું જણાવી આગ ઓલવવા માટે પરમિશન માંગી હતી. પરમિશન મળ્યા બાદ વિજય કોચની નીચે ફાયર એક્સટિંગ્યુશન લઈ ગયા હતા અને જ્યાંથી શોર્ટ સર્કિટના લીધે ધુમાડો આવતો હતો ત્યાં આગ ઓલવી નાખી હતી. વિજય જાદવે જણાવ્યું હતું કે લોકો પાયલટથી પરમિશન લીધા બાદ દસ મિનિટમાં તેમણે કોચની નીચે જઈ આગ ફેલાતા રોકી હતી. વિજયની સૂઝબૂઝથી આગ ફેલાય તે પહેલા જ રોકી લેવાતા લોકોએ હાશકારો લીધો હતો.
મારું નામ વિજય પાંડુરંગ જાધવ છે. હું ડભોલી ફાયર સ્ટેશન ખાતે ફરજ બજાવું છું. હું મારા સગા ભાઈ સાત મિત્રો સાથે અમરનાથ યાત્રા અને વૈષ્ણોદેવીની યાત્રા કરવા ગયેલો હતો. સત્તાવીસ સાત બે હજાર ચોવીસના રોજ વૈષ્ણોદેવી કટરા રેલવે સ્ટેશનથી બાંદ્રા જતી સ્વરાજ એક્સપ્રેસમાં હું સફર કરતો હતો. જમ્મુ તવી અને પઠાનકોટની વચ્ચે અચાનક બી ટુ એસી કોચમાં ધુમાડો દેખાતા અમે ગાડી અચાનક થોભી ગઈ. તો અમે દરવાજાથી નીચે ઉતરતા જોયું તો બી બી ટુ એસી કોચના વ્હીલચેરમાં આગ લાગેલી હતી. તો અચાનક હું નીચે ઉતરીને લોકો પાયલોટને જાણ કરતા લોકો પાયલોટને કીધું કે મારી મારું પરિચય આપ્યો કે હું સુરત મહાનગરપાલિકામાં ફાયર બ્રિગેડ તરીકે ફરજ બજાવું છું, હું આ આગ કાબૂમાં લઈ શકું છું, તમારી પરમિશન હોય તો હું આ કાબૂમાં લઈ લઈ લઉં લઈ શકું છું. તો જે બી ટુ એસી કોચમાં જે ડીસીબી ફાયર બોટલ મૂકવામાં આવેલા હતા એનો ઉપયોગ કરી મેં આગને કાબૂમાં લીધેલ છે અને લોકોનો જીવ બચાવેલ છે. જય હિન્દ, જય ભારત.
વિજય જાદવે જણાવ્યું હતું કે હું સુરતના ડભોલી ફાયર સ્ટેશનમાં માર્શલ તરીકે ફરજ બજાવું છું. અમે સાત મિત્રો અમરનાથ અને વૈષ્ણવદેવી દર્શન કરવા ગયા હતા. દર્શન કરીને શનિવારે સવારે સુરત આવવા માટે કટરાથી બાંદ્રા સુધી જતી સ્વરાજ એક્સપ્રેસના બી ટુ કમ્પાર્ટમેન્ટમાં બેઠા હતા, ત્યારે કઠુઆ સ્ટેશન પસાર થયા પછી બી ટુ કમ્પાર્ટમેન્ટના દરવાજા નીચેથી ધુમાડો નીકળવા લાગ્યો હતો. ટ્રેનમાં લાગેલા સેન્સરથી લોકો પાયલોટને જાણ થતાં ટ્રેન ઊભી રાખી હતી. હું ત્યાં જ હતો અને જોયું ટ્રેનની નીચેથી ધુમાડો નીકળી રહ્યો હતો. રિપીટ.
મેં લોકો પાયલોટને કહ્યું હતું કે હું સુરત ફાયર ડિપાર્ટમેન્ટમાં કામ કરું છું અને ત્યારબાદ ટ્રેનમાં લાગેલા ફાયર એક્સટિંગ્વિશર લઈ ટ્રેનની નીચે એનો છંટકાવ કરીને આગ પર કાબુ મેળવી લીધો હતો. ત્યારબાદ ટ્રેને ધીરે ધીરે પઠાણકોટ સ્ટેશન સુધી લઈ જવામાં આવી હતી અને એનું સમારકામ કરવામાં આવ્યું હતું. હું બે હજાર સોળથી ફાયર વિભાગમાં કામ કરું છું. પહેલાં હું મજુરા ફાયર સ્ટેશને ફરજ બજાવતો હતો, હવે ડભોલી ખાતે ભજવી રહ્યો છું. Bureau report, S twenty four news, Surat.